Jain international trade organisation Jito Vadodara chapter દ્વારા તાજેતરમાં જ શત્રુંજય તીર્થ ભાવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત ગાયિકા અનુરાધા પોડવાલના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જીતો છેલ્લા સોળ વર્ષથી જૈન સમાજના ઉત્થાન માટે સતત કાર્યરત છે. સંસ્થા દ્વારા યુવાનો, મહિલાઓ, વેપારીઓ અને પ્રોફેશનલ્સને સશક્ત બનાવવા ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે. જીતોના લેડીઝ વિંગ અને યુથ વિંગ દ્વારા યુવા શક્તિને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે. ચેરમેન પોખરાજ દોશી અને ચીફ સેક્રેટરી વિમલ બોકાડિયાના નેતૃત્વ હેઠળ સંસ્થા સમાજ સેવાના કાર્યો કરી રહી છે. જીતો મહિલા પાંખ દ્વારા સાતમી એપ્રિલના રોજ વિશ્વભરમાં એકસાથે વિશ્વ કલ્યાણ મંત્ર જપવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના લગભગ ચાર હજાર જૈન શ્રાવિકાઓએ ભાગ લીધો હતો, જે એક વિક્રમ સમાન છે. ઓક્ટોબર મહિનામાં યુવા શક્તિને માર્ગદર્શન આપવા યુવક યુવતીઓ માટે એક મોટો મેળાવડો યોજાયો હતો, ત્યારે અનુરાધા પૌડવાલના નવલખી ગ્રાઉન્ડ ખાતે પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે પત્રકાર પરિષદમાં કન્વીનર બિંદ્યા શાહ, પ્રશાંત શાહ, વિજય સંઘવી, શંકર મહેતા વગેરે ઉપસ્થિત રહી માહિતી આપી હતી.
અગિયાર અગિયાર તારીખે આવતીકાલે નવલખી ગ્રાઉન્ડ ઉપર સાંજે સાત વાગે જીતો દ્વારા જે શત્રુંજય ભાવયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તેના માટે વડોદરા અને વડોદરાની આસપાસ તમામ વસતા ચારેય ફિરકાઓના જૈનોને આ પ્રોગ્રામમાં જોડાવા અને ભક્તિ કરવા, સમૂહ ભક્તિ કરવાનું ભાવભર્યું આમંત્રણ આપું છું. પ્રોગ્રામની રૂપરેખામાં એવું છે કે અનુરાધા પોડવાલજી બહુ જ વર્ષો પછી વડોદરામાં આવી રહ્યા છે અને એમના સુમધુર કંઠે આપણે ભક્તિના સંગીતો અને ભક્તિના ગીતો બહુ જ સરસ રીતે સાંભળશું. સાથે નરેન્દ્રવાણી ગોતા છે કે જે એમના ભાવવાહી શબ્દોમાં આપણને સરસ મજાની ભાવયાત્રા કરાવવાના છે. અને હા, પ્રોગ્રામ સાંજે સાત વાગે શરૂ થશે. પણ આ પ્રોગ્રામમાં એવું હતું કે તમામ જૈનોએ વડોદરાથી દસથી બાર હજાર લોકોએ ફોર્મ ભરેલા છે, પણ હું બાકીના જૈનોને પણ એવી અપીલ કરીશ કે શાયદ તમારાથી ફોર્મ ભરવાનું રહી ગયું હોય અને આ ભાવ ભરી આ ભાવ યાત્રામાં તમને ભક્તિ કરવાનો લાવો લેવો હોય તો આપ અવશ્ય પધારશો. ઓન the spot પણ આપણનું એ થઈ જશે. થોડી ઠંડી છે તો ગરમ કપડાં સાથે લાવશો અને બેસવા માટે બહુ સરસ ખુરશીની વ્યવસ્થા છે કે જેથી કોઈને જરા પણ અગવડ નહીં આવે. અને ખાસ જીતો દ્વારા ફરી ફરીને એવું કહું છું, આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. આ પ્રોગ્રામમાં પધારી આપ આપની ભક્તિને યથાર્થ કરશો. Thank you.
જીતો એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, જે જીતો એક જૈન લોકોની સંસ્થા છે અને છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત છે. આ જીતો સંસ્થા દ્વારા આવતીકાલે નવલખી ગ્રાઉન્ડ ખાતે સાંજે સાત વાગે એક સમૂહ ભક્તિનું, એટલે કે ભાવયાત્રા, શત્રુંજય મહાતીર્થની એક ભાવયાત્રાનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આ ભાવયાત્રા કરાવશે સુપ્રસિદ્ધ ગાયિકા અનુરાધા પોંડવાલ તથા ઇન્ટરનેશનલ કલાકાર નરેન્દ્રભાઈ વાણીગોતા, એના મુખેથી આપણને આપણા જૈન ધર્મના સ્તવનો, શત્રુંજય મહાત્માનું વર્ણન અને એના માટેની ભાવયાત્રા આવતીકાલે સાંજે સાત વાગે નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. તો આપ બધાને અમારો સંદેશો આપ પહોંચાડજો. વડોદરામાં વસતા તમામ જૈન, જૈનેતર લોકો પણ ત્યાં પધારે અને આ ભક્તિનો લાભ લે એવી અમારી આપને હાર્દિક વિનંતી છે. અને આપ પણ બધા પ્રેસ મીડિયાવાળા બધા ભાઈઓ તથા બહેનો ત્યાં પણ પધારશો એવી આપને હાર્દિક વિનંતી છે.